રાજકોટની આગની ગોઝારી ઘટના બાદ રાજ્યમાં અનેક ઠેકાણે શાળાઓ, હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસ પર ફાયર સેફટી અંગે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને એસ્ટેટ વિભાગ દ્વારા બીયુ પરમિશનનું ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદમાં પણ શિક્ષણ વિભાગ દ્વારા છેલ્લા 2 દિવસથી અમદાવાદની દરેક શાળાઓમાં ફાયર સેફટી અંગે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ શાળાના સંચાલકોને આગામી એક અઠવાડિયાની અંદર ફાયર સેફટીનો અહેવાલ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે જમા કરાવવા આદેશ આપવામાં આવેલ છે.
તાત્કાલિક નિર્ણય કર્યો કે આપણી અમદાવાદની સિટીની એક પણ સ્કૂલ બાકી ન રહી જવી જોઈએ અને અમને તમામ એઆઈઓને સ્કૂલો ફાળવી દેવામાં આવી છે અને લગભગ આ 2-3 દિવસમાં અમારી મોટાભાગની સ્કૂલો અમે ચેક કરી લીધી છે. લગભગ આજે પણ 5 શાળાઓની વિઝિટ થઈ ગઈ છે અને તમામ જગ્યાએ અમે પોતે ચાલુ કરીને જોઈ લીધું છે. કોઈની ડેટ એવી નથી કે જે એક્સપાયર ડેટ થઈ ગઈ હોય અને તમામ સાધનો જે છે અમને બરાબર માલુમ પડ્યા છે.